હાલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ જેવું dum aloo, જે બનાવવું એકદમ સહેલું અને સરળ છે અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું ઘરે બને છે. એના માટે અહીંયા મેં નાની બટેકી આ 300 ગ્રામ લીધી છે અને એને બાફીને છાલ ઉતારી લીધી છે. જે એવી નાની બટેકી લેવાની છે, એને આપણે કાંટા ચમચીથી આવા અંદર હોલ પાડી લેશું બધા જ બટેકાને. હવે આપણે એક બાઉલ લેશું, બાઉલમાં અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે આ છાલ ઉતારીને તૈયાર કરેલી બટેકી ઉમેરીશું અને થોડી ફ્રાય કરી લેશું. આવી રીતે હલાવીને ઉપર સહેજ એવું બટેકા ઉપર ક્રિસ્પી કોટિંગ થાય એવી સરસ આપણે સાતળી લઈશું. આવી રીતના હલાવતા રહેશું એટલે આપણી બટેકી પેનમાં તળિયે નહીં ચોટે અને સારી એવી ક્રિસ્પી બટેકી તૈયાર થશે. હવે આપણે અહીંયા અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું અને બરાબર બધું તેલ સાથે સાતળીને મિક્સ કરી લઈશું. આવી રીતે સરસ બધું હળદર, મરચું અને તેલને આપણે બટેકી સાથે કોટિંગ કરી લેવાનું અને મિક્સ કરી લેવાનું હલાવીને. હવે આપણે બટેકી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ વ્હાઈટ પેસ્ટ બનાવીશું. તેમાં મેં 5થી 6 કાજુ લીધા છે અને થોડાક એવા મગજતરીના બીજ લીધા છે. આપણે મિક્સર જારમાં નાખીને પેસ્ટ બનાવી લઈશું. હવે આપણે એક બાઉલ મૂકી એમાં 2 પાવડા આપણે તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી જીરું ઉમેરીશું. જીરું તતડી જાય એટલે આપણે તજ અને લવિંગ ઉમેરીશું. 2 સૂકા લાલ મરચાં ઉમેરીશું અને 2 આપણે તમાલપત્ર ઉમેરીશું. અહીંયા 3 આપણે બાદિયા ઉમેર્યા છે. હવે વઘાર આપણે ચમચાની વડેથી સાતળીને હલાવી લેશું. વઘાર આપણો આવી રીતના તૈયાર થઈ જાય એટલે આપણે આ ટમેટા મોટા 2 ટમેટાની પ્યોરી બનાવી છે તે ઉમેરીશું. તેને પણ આપણે હલાવી લેશું. જો તમે લસણ ખાવ છો તો લસણની પેસ્ટ પણ ઉમેરી શકાય આમાં વઘારની હારે હારે. અને આપણે હવે આ વ્હાઈટ પ્યોરી બનાવી હતી પેસ્ટ તે ઉમેરીશું અને આપણે હલાવી લેશું.
આમાં તમારે ડુંગળીની પણ પ્યોરી ઉમેરી શકાય જો તમે ખાવ છો. મેં અહીંયા લસણ કે ડુંગળી નથી ઉમેર્યા, જો તમે ખાવશો તો ઉમેરજો. હવે આપણે તેને બધું હલાવીને થવા દેશું. આપણે અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું અને 2 ચમચી આપણે લાલ કશ્મીરી મરચું ઉમેરીશું, જેનાથી કલર સારો આવશે. અને તમારા ટેસ્ટ પ્રમાણે જેવું તીખું ખાતા હોય એવી રીતે આપણે મરચું ઉમેરવાનું અને આપણે આને થવા દેવાનું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને હલાવી લેશું. આવી રીતે ચમચો ફેરવતા જવાનું અને હલાવતા જવાનું. આપણે હવે આમાં થોડું પાણી ઉમેરીશું. જેવી આપણે ગ્રેવી કરવી હોય એવી ઘાટી કે પતલી તે પ્રમાણે પાણી ઉમેરવાનું. જો તમારે ઘાટી જોઈએ છે તો થોડું પાણી ઉમેરજો. હવે આપણે ઢાંકીને પાકવા દેશું. હવે આપણે 5 મિનિટ થઈ ગઈ છે તો આપણે હલાવી લેશું ને જોઈ લેશું કે ગ્રેવી હજી થોડીક વાર છે, પછી આપણે થવા દેશું. હવે આમાં આપણે ગરમ મસાલો 1 ચમચી નાની ઉમેરીશું અને આ 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. અને આ છે ગોળ, આપણે સપુએ કરીને આવું સુધારી લેવાનું ગોળ અને ઉમેરવાનું. મોટો ગાંગડો ઉમેરવીએ તો ઓગળતા વાર લાગે, એટલે આપણે સપુએ કરીને સુધારીને નાખવાનું. હવે આપણે જે બટેકી તૈયાર કરી હતી તે બટેકી ઉમેરી દઈશું. પછી એને આપણે ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. આપણે અહીંયા ગેસ મીડિયમ રાખવાનો છે, ફૂલ નહીં કે ધીમો પણ નહીં. હવે આપણે એને 5 મિનિટ પકાવવા દઈશું બટેકીની ગ્રેવી સાથે. અહીંયા આપણી બટેકી પાકીને તૈયાર થઈ ગઈ છે, આપણે જોઈ લઈશું અને એવી રીતે હલાવી લઈશું. હવે આપણે આ સૂકી કસૂરી મેથી છે તે બે હાથે ચોળી અને ઉમેરી દઈશું. થોડા લીલા ધાણા ઉમેરીશું અને બધું હલાવીને તૈયાર કરી લઈશું. જે હવે આપણી બટેકી સરસ બફાઈ ગઈ છે અને મેશ થઈ ગઈ છે ગ્રેવીની સાથે. આપણે જોઈ લીધું. જો આપણે ચમચો અંદર ઓલો કર્યો એટલે આપણે બટેકી તૂટી ગઈ, એવી સરસ બફાઈને તૈયાર થઈ ગઈ છે. આપણું dum aloo તૈયાર છે. ગેસ બંધ કરી દઈશું અને એક બાઉલમાં સર્વ કરી લઈશું. મારા આ રેસીપીના વિડીયાને બીજા જોડે શેર કરતા રહેજો, જેનાથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ dum aloo બનાવવાની ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમારે આ dum aloo કેવા બન્યા છે.
જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો.